રીએજ્યુકેશનના ફાઉન્ડર તરીકે તમે શું વિઝન લઈને ચાલી રહ્યા છો?
અશોકભાઈ, સાચી ખરેખર વાત કરું ને તો મારું એક જબરજસ્ત વિઝન છે કે 1 કરોડ બાળકોને એની લાઈફમાં ક્યાંક ને ક્યાંક રીએજ્યુકેશનના માધ્યમથી હું એની લાઈફમાં ક્યાંક વેલ્યુ એડ કરી શકું. આ મારું બહુ ક્લિયર વિઝન છે. આના માટે અમે ઘણા બધા વર્કશોપ્સ ને એવું વર્કઆઉટ કરતા હોય છે. પણ તમારા આજના પોડકાસ્ટના માધ્યમથી જે વ્યુઅર છે, તો એને શેર એ કરવા માંગુ છું કે સુરતની અંદર આવનારી 5 જૂને, એટલે કે 5/6/2025ના દિવસે સરદાર સ્મૃતિ ભવનની અંદર એક અદ્ભુત યાદશક્તિ વર્કશોપ થવાનો છે. અને એ એટલો પાવરફુલ સાહેબ રહેવાનો છે કે જેની અંદર જે બાળકોને યાદ રાખવામાં જે ડિફિકલ્ટી થાય છે, જેમ કે લોંગ ક્વેશ્ચન આન્સર, 5 જ મિનિટમાં કેમ યાદ રાખી શકાય? 1થી 100 સુધીના સાહેબ ઘડિયા એ લોકો 30 જ મિનિટમાં વિધાઉટ પેન પેપર વગર શીખવાના છે. અમેઝિંગ વર્કશોપ રહેવાનો છે. એટલે જેને પણ આ વર્કશોપમાં રજીસ્ટ્રેશન કરાવવું છે એ નીચે અમારો નંબર આપેલો છે.
અને આમની કોઈ ફીસ છે?
બહુ સારો સવાલ. આની કોઈ જ ફી નથી.
ઓહો, વાહ!
એટલે રિયલમાં અમેઝિંગ વર્કશોપ થવાનો છે. તો જેટલા પણ આપના વ્યુઅર છે એને હું રિક્વેસ્ટ કરીશ કે તમે રજીસ્ટ્રેશન કરાવો અને આ વર્કશોપમાં આવો.
તો તમે પણ જો સુરત કે સુરતની આજુબાજુમાં હોય તો ચોક્કસથી આમનો લાભ લઈ શકો છો. નંબર પર રજીસ્ટ્રેશન જ કરવાનું છે. પ્રોગ્રામ તો બિલકુલ ફ્રી છે.